અમદાવાદના SG હાઇવેના ક્રાઉન પ્લાઝા ખાતે IFB હર ઘર મેં ઇવેન્ટનું આયોજન કરાયું હતું. અમદાવાદના SG હાઇવેના ક્રાઉન પ્લાઝા ખાતે આઈએફબીની હર ઘર મેં નામની ઇવેન્ટનું આયોજન કરાયું હતું. આ આયોજનમાં IFB ગુજરાતની મુખ્ય બ્રાન્ચ દ્વારા કરવામાં આવ્યું હતું. આઈએફબીની તમામ પ્રોડક્ટ ગ્રાહકોને બતાવવા માટે એક્ઝિબિશન કરવામાં આવ્યું હતું. તેમજ આયોજનમાં કૌશલ્યા ઇવેન્ટના હર્ષાબેન પટેલે પણ સહકાર આપ્યો હતો. આ ઇવેન્ટની ખાસ વાત એ હતી કે 1200થી પણ વધારે મહિલાઓ આઈએફબીના ફ્રી કુકિંગ ક્લાસમાં જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે અમદાવાદના SG હાઈવે ખાતે આવેલા ક્રાઉન પ્લાઝામાં IFB કંપની, તમને ખ્યાલ જ હશે, સમગ્ર ઇન્ડિયામાં ચર્ચિત એવી IFB કંપનીની આજે એક એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું, જેમાં તેમના વોશિંગ મશીન અને ફ્રીજનું સેલ્સ અહીંયા રાખવામાં આવ્યું હતું. સાથે સાથે એમની પાસેથી આપણે જાણીશું કે આ સમગ્ર આયોજન કેવી રીતે કરવામાં આવ્યું હતું અને એનું મુખ્ય હેતુ શું છે. સૌથી પહેલાં મેડમ, આપનું નામ જણાવો.
મારું નામ સંગીતા રાવલ છે. અમે લોકોએ આઈએફબીમાં જોબ કરીએ છીએ અને આઈએફબીના શેફ છીએ, પ્લસ માર્કેટિંગ પણ જોઈએ છીએ.
ઓકે, તો આજે કેવા પ્રકારનો પ્રોગ્રામ હતો અને કેવા પ્રકારની ઇવેન્ટ હતી?
આજે અમારી ઇવેન્ટ હતી. અમારા રેફ્રિજરેટર નહોતા આવતા. અમારી માસ્ટરી વોશિંગ મશીનમાં છે, ફ્રન્ટ લોડ વોશિંગ મશીન. પણ હવે અમે અમારું પ્રોડક્ટ બાસ્કેટ મોટું થઈ ગયું છે, જેમ અમે રેફ્રિજરેટર આજે લોન્ચ કર્યા છે, તો એના માટે અમે ક્રાઉન પ્લાઝા હોટલની અંદર આખું ઇવેન્ટ રાખ્યું હતું અને કસ્ટમરને મેસેજ બ્લાસ્ટ કર્યા હતા, તો કસ્ટમર્સ પણ આવ્યા હતા. એટલે અહીંયાથી અમે પ્રોડક્ટ પણ સેલ કરી છે. 8થી 10 પ્રોડક્ટ સેલ કરી છે આજે. અને પ્લસ કૌશલ્યા ઇવેન્ટ, કૌશલ્યા ફાઉન્ડર, કૌશલ્યા ઇવેન્ટવાળા હર્ષાબેન પટેલે અમને બહુ જ સપોર્ટ કર્યો. આજે અમે એમના થ્રુ અહીંયા 100 લેડીઝ બોલાવી હતી અને 100 લેડીઝને બોલાવીને અમે અહીંયા એમને હાઉઝી પ્લસ અમારું આખું એક્ઝિબિશન બતાવ્યું. ટોટલી ઇવેન્ટ અમારું આખું હર્ષાબેન પટેલને આપી દીધું હતું અમે.
અચ્છા, આપનું નામ શું છે મેડમ?
હિના વ્યાસ.
હિનાબેન, કે જે રીતે અત્યારે તમે ઇવેન્ટ ઓર્ગેનાઇઝેશન કરી હતી, અહીંયા કસ્ટમરો આવ્યા હતા, બરાબર?
યસ.
એમ કે તમારા માટે કસ્ટમર, તો ક્યાં ક્યાંથી કસ્ટમરો આવ્યા હતા અને એનું તમે કેવી રીતે માર્કેટિંગ કર્યું?
હા, ઓપન કસ્ટમરનું. એકચ્યુઅલી અમે સંદેશની અંદર સ્પેશિયલી એવી એડ આપી હતી કે આજે જે અમારું ઇવેન્ટ છે એ છે અને એની અંદર એવરી કસ્ટમરને આમાં આમંત્રણ છે, એટલે બધા જ કસ્ટમર દૂર દૂરથી આવ્યા હતા અને એમાંથી અમારી 10 પ્રોડક્ટ સેલ બી થઈ છે.
સેલ થઈ ગઈ, એટલે કઈ કઈ પ્રોડક્ટ સેલ થઈ?
વોશિંગ મશીન છે, માઇક્રોવેવ છે, ડિશવોશર છે અને ફ્રીજ તો અમે આજે લોન્ચ કર્યા છે, એ બી બધા કસ્ટમરે જોયા.
અચ્છા, અને આ સાથે જે કૌશલ્યા ઇવેન્ટ્સનો તમને જે સપોર્ટ મળ્યો છે એનો કયા એટલે તમને જે સપોર્ટ કરવામાં આવ્યો છે એમનો હેતુ શું છે, સાથે મળીને તમારી સાથે કામ કરો?
એકચ્યુઅલી એમનો હેતુ એ જ હતો કે અમારી પ્રોડક્ટ તો મોસ્ટલી IFB તો બધા જાણે જ છે, વેલ નોન બ્રાન્ડ છે અમારી, પણ અમારા ફ્રીજ જે અમે લોન્ચ કર્યા છે એ બધા જોવે, એની ક્વોલિટી જોવે, એની પ્રાઇસ બધાને એ થાય અને એમાં કયા કયા મોડલ આવે છે, એટલે એ લોકોને પરચેસ કરવામાં બી ઇઝી પડે.
અને IFB એ ગુજરાતમાં નહીં પરંતુ સમગ્ર ભારતમાં કેટલા વર્ષથી કાર્યરત છે? જો કે IFB Indian company છે, બરાબર, તો કેટલા વર્ષથી કાર્યરત છે?
એકચ્યુઅલી IFB તો 74થી છે જ માર્કેટમાં, બરાબર, અને બહુ જૂની કંપની છે.
74થી કાર્યરત.
વોશિંગ મશીનનો જન્મ કરવાવાળી જ કંપની IFB છે.
ઓકે, અને IFB most ઓફલી કયા પ્રકારની પ્રોડક્ટો સેલ કરે છે ઇન્ડિયામાં?
IFB અમારી પાસે વોશિંગ મશીનમાં માસ્ટરી છે કે જે જન્મ કરવાવાળી જ કંપની IFB છે. પ્લસ એ ડિશવોશર બનાવે છે, માઇક્રોવેવ બનાવે છે, ઓટીજી એને હમણાં જ નવા ફાઇન સ્માર્ટ ઓટીજી બી એને લોન્ચ કર્યા છે. વોશિંગ મશીનની અંદર ટોપ લોડિંગ, ફ્રન્ટ લોડિંગ, ફ્રીઝની અંદર બધી રેન્જ છે. ઇન્ડસ્ટ્રીઝ લેવલની બી બધી જ પ્રોડક્ટ અમારી પાસે છે.
તો આ હતું જેમણે તમારી સાથે વાત કરી એ કૌશલ્યા ઇવેન્ટની સાથે સાથે આઈએફબીમાં જોબ કરે છે અને તેઓ હાલ તે માર્કેટિંગ પર્સન છે. IFB company ખાસ કરીને જે વોશિંગ મશીન કે ફ્રીઝરનું સેલિંગ કરે છે તેનું અત્યારે દિવસે ને દિવસે ઇન્ડિયામાં માર્કેટ વધી રહ્યું છે, તેને લઈને હાલ સ્પેશિયલ એક્ઝિબિશન યોજવામાં આવ્યું હતું. સાથે સાથે તેમને કૌશલ્યા ઇવેન્ટના જે હર્ષાબેન પટેલ છે, જે મહિલાઓના આર્થિક અને સર્વાંગી વિકાસના જે કાર્યો કરે છે, તેઓનો પણ સપોર્ટ મળ્યો હતો. અને આવનારા દિવસોમાં પણ આ ક્યાંક ને ક્યાંક IFB હવે તમારા ઘરે એમની પ્રોડક્ટો તમારા ઘરે પણ પહોંચશે. કેમેરામેન રાજેન્દ્ર સાથે કમલેશ હુડા, news for India, Ahmedabad.